Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે લીલી ચોળી અને બટાકાનું રસાવાળું શાક, જેને તમે રોટલી, રોટલા, ભાખરી કે પૂરી કોઈની પણ સાથે લંચ કે પછી ડિનરમાં બનાવી ખાઈ શકો છો. ખાવામાં આ ચોળીનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જો આ રીતે આ શાક બનાવી ખાઈ લીધું તો હંમેશા આ જ રીતે બનાવતા થઈ જશો અને જેમને ચોળી નહીં ભાવતી હોય એ પણ આ શાક માંગી માંગીને ખાશે, એની ગેરંટી છે. તો ચલો આ ટેસ્ટી ચોળી બટાકાનું રસાવાળું શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં ધોઈને સમારેલી ચોળી લઈ લીધી છે, 200 ગ્રામ જેટલી. ચોળી અહીંયા બધી જ કુમળી હતી એટલે મેં એને સમારી જ લીધી છે. જે પાકી ચોળી હોય એના દાણા કાઢી લીધા છે. સાથે જ એક મોટી સાઇઝનો 150 ગ્રામ જેટલો બટાકો છોલીને મોટા ટુકડામાં સમારી લીધો છે. તો હવે કુકરની અંદર આપણે ચોળી અને બટાકા બંને સાથે જ ઉમેરી દઈશું. હવે આપણે એને બાફવાનું છે. તો બાફતી વખતે જ એમાં 5 ચમચી હળદર અને 1 ચમચી મીઠું ઉમેરીશું. સાથે જ હવે આપણે એમાં 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી આપણે 2 સીટી ફાસ્ટ તાપે મારીને એને બાફી લઈશું. પાણી જે છે આનાથી વધારે નથી ઉમેરવાનું, ચોળી બટાકા ડૂબે પણ નહીં, એનાથી પણ ઓછું આપણે પાણી લીધું છે. તો 2 સીટી ફાસ્ટ ફ્લેમ પર મારી કુકર તરત નથી ખોલવાનું, વરાળમાં જ એને રહેવા દઈશું. તો સીટી વાગે ત્યાં સુધીમાં ગ્રેવી માટે એક મોટા મિક્સર જારમાં 3 મીડિયમ સાઇઝના ટામેટાં મોટા ટુકડા કરી ઉમેર્યા છે. સાથે જ 3 તીખા લીલા મરચાં, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 7-8 લસણની કળી ઉમેરીશું અને સરસ પાણી વગર એને પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટામેટાની સરસ પ્યુરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે શાક માટે આપણે એક કડાઈમાં 1/3 કપ એટલે કે 80 ml જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ, સાથે જ અડધી ચમચી જીરું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. 5થી 6 એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. હવે એમાં આપણે 1 ટેબલ સ્પૂન બેસન ઉમેરીશું. હવે આ બેસનને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સતત હલાવતા રહીને શેકી લેવાનો છે, જેથી બેસન કાચો પણ ના રહે અને બળી પણ ના જાય. ત્યારબાદ એમાં કલર માટે 1 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું, અડધી ચમચી હળદર અને 1 ચમચું ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. બેસન અને મસાલા સરસ સતળાઈ જવા જોઈએ, બિલકુલ કચાશ ના રહેવી જોઈએ. હવે આપણે એની અંદર જે ટામેટાની પ્યુરી બનાવી હતી એ ઉમેરી દઈશું. સરસ ટામેટા પ્યુરીને આપણે મિક્સ કરી લઈશું. આટલી ક્વોન્ટિટીમાં જે આ શાક છે 3 વ્યક્તિ માટે આપણે અહીંયા બનાવ્યું છે. મિક્સર જારની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને પણ આપણે કઢાઈમાં જ ઉમેરી દઈએ. હવે આપણે ઢાંકીને 6થી 7 મિનિટ માટે આ પ્યુરીને ચડવા દેવાનું છે. બીજી બાજુ 2 સીટી ફાસ્ટ ફ્લેમ પર મારી કુકર એની જાતે જ મેં ઠંડુ થવા દીધું છે. તો હવે તમે જોઈ શકો છો ચોળી આપણી સરસ બફાઈ ગઈ છે. બટાકા પણ આપણા સરસ ચડી ગયા છે. આ રીતે તોડીને જોઈએ તો સરળતાથી એ તૂટે છે.
તો 6થી 7 મિનિટ અહીંયા મેં ટામેટાની પ્યુરીને પણ ચડવા દીધી છે અને તમે જોઈ શકો છો એમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. વચ્ચે એકવાર મેં ઢાંકણ ખોલી અને મિક્સ કરી લીધું હતું, જેથી ગ્રેવી તળિયે ચોંટીને બળી ના જાય. તો સરસ આ રીતના મસાલો ચડી જાય પછી આપણે એની અંદર જે બાફેલી ચોળી અને બટાકા છે એ પાણી સાથે જ ઉમેરી દઈશું. એક્સ્ટ્રા જે પાણી હતું કુકરમાં એની સાથે જ ઉમેર્યું છે અને હવે આપણે ઢાંકીને 2થી 3 મિનિટ એને હજી કૂક થવા દઈશું. આ શાકને આપણે અહીંયા સેમી થીક કન્સિસ્ટન્સીનું બનાવીશું, ના એકદમ રસાવાળું કંઈ ના એકદમ કોરું. તો એ પહેલાં આપણે એમાં 1 ચમચી જેટલો ગોળ ઉમેરી દઈએ. ગોળની જગ્યાએ તમે આમાં ખાંડ પણ ઉમેરી શકો છો અને કંઈ પણ ના ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકાય છે. તો બરાબર ગોળને મિક્સ કરી આપણે એમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. આની જગ્યાએ તમારે કિચન કિંગ મસાલો લેવો હોય તો એ પણ લઈ શકાય. હવે થોડા લીલા ધાણા ઉમેરી દઈને આપણે હવે 2થી 3 મિનિટ આ શાકને ફાઇનલી ચડવા દઈશું. જો એકદમ સૂકું ચોળીનું શાક આપણે બનાવીએ તો કોઈને પસંદ નથી આવતું, એટલે આ રીતે આ રસાવાળું શાક એકવાર તમે ચોક્કસ ટ્રાય કરજો. 2-3 મિનિટ પછી ઢાંકણ ખોલીને તમે જોઈ શકો છો બધું જ શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે, પણ આમાં મીઠું થોડું મને ઓછું લાગ્યું હતું તો મેં ચાખીને થોડું સ્વાદ મુજબ એમાં મીઠું એડ કર્યું છે. તો આપણું આ ચોળી બટાકાનું રસાવાળું શાક તૈયાર છે. હવે ગેસ બંધ કરીને આપણે એમાં છેલ્લે ફરી થોડા લીલા ધાણા ઉમેરી દઈએ અને આ શાકને આપણે સર્વ કરી લઈશું. એકવાર આ રીતે આ રસાવાળું ચોળી બટાકાનું શાક તમે ચોક્કસ બનાવજો, ઘરમાં બધાને ખૂબ પસંદ આવશે. બિલકુલ ગુજરાતી હોટલમાં હોય એ જ રીતે આ શાક આપણે બનાવ્યું છે, જે ખાઈને તમે આંગળા ચાટતા રહી જશો. ચોળી નહીં ભાવતી હોય એ પણ માંગી માંગીને આ શાક ખાશે અને ગરમા ગરમ રોટલી અને ભાખરી સાથે તો આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.